DNTV, a leading local news channel of Vadodara.
યાત્રાધામ અંબાજી થી ક્ષત્રિય સમાજના ધર્મરથનું માતાજીના શિખર પર ધજા ચડાવીને રથનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું. ગુજરાતના તમામ જિલ્લાઓમાં ધર્મરથ ફરી રહ્યો છે, તેમ બનાસકાંઠાનો ધર્મરથ અંબાજી મંદિર માતાજીના આશીર્વાદ લઈને વંદના કરી મંદિર શિખર પર ધજા ચડાવી અંબાજીથી બનાસકાંઠામાં ધર્મરથની શરૂઆત કરાઈ હતી. અંબાજીમાં ક્ષત્રિય સમાજના લોકોનો આજે જમાવડો જોવા મળ્યો હતો. સ્ટેટ દરબાર રાજવી રિધિરાજ પણ ધર્મરથમાં સામેલ થયા હતા. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ના કરી, પણ 7મી તારીખે આજે જન આક્રોશ છે તે મતદારમાં ફેરવાશે. ભારતીય જનતા પાર્ટીના કેવલ ગુજરાતની સીટો મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર, હરિયાણા જ્યાં જ્યાં ક્ષત્રિયો વસે છે ત્યાં સમગ્ર દેશમાં 24 કરોડ ક્ષત્રિય છે, અમને સાથ આપશે. અને આ માત્ર ક્ષત્રિય સમાજની જ બેટીઓનો સવાલ નથી. આજે અમારા સમાજને બોલ્યા છે ને આવતીકાલે બીજા સમાજની બેન બેટીઓ સામે બોલશે. એટલે મારો સંદેશો એટલે જ છે કે આપ સૌ સંયમથી ધર્મરથ ફેરવજો. શાંતિપૂર્વક, સંયમપૂર્વક અને સિસ્ટમપૂર્વક માલ મિલકતોને નુકસાન પણ ન થાય તે રીતે ધર્મરથ ફેરવવા સંદેશો પાઠવ્યો છે.
કેન્દ્ર માં જગદંબાના ચરણોમાં વંદના કરી, ધ્વજારોહણ કર્યું અને આજે જેમ ગુજરાતના તમામ જિલ્લાઓમાં 2 દિવસ પહેલા થી ધર્મરથ એ સમગ્ર જિલ્લાઓમાં ફરી રહ્યો છે, એમ આજથી બનાસકાંઠાનો ધર્મરથ માં અંબાના ચરણોથી અમે શરૂ કરીએ છીએ. અમે માતાજીને પ્રાર્થના કરી કે સમગ્ર ગુજરાતની પ્રજા સુખી થાય, સુખ, શાંતિ અને સમૃદ્ધ ગુજરાત, સલામત ગુજરાત, સૌનો સાથ, સૌનો વિકાસ, એ ગુજરાત, એ માતાજીને વંદના કરી અને અમારા આ ધર્મ રથનું અમે આજે શરૂઆત કરી રહ્યા છીએ. આજે આપ જુઓ છો કે ના કેવળ ક્ષત્રિય સમાજ, પણ ક્ષત્રિય સમાજની સાથે રાજપુરોહિત સમાજ હોય, ઠાકોર ક્ષત્રિય સમાજ હોય, અમારા જાગીરદાર ભાઈઓ હોય, ટૂંકમાં અઢારે કોમોના આગેવાનો આજે અહીંયા ઉપસ્થિત છે. એટલે ધર્મરથ સમગ્ર બનાસકાંઠાની અંદર ફરશે, વડગામથી એક ધર્મરથ સમગ્ર પાટણમાં ફરશે અને આ રીતે ગુજરાતના તમામ જિલ્લાઓમાં ગઈકાલે અમે સુરેન્દ્રનગર હતા, રાજકોટ હતા, પણ ગામે ગામ જે ઉમરકો અમને મળી રહ્યો છે. અને અમારો આ ધર્મરથ આપ જાણો છો કે અસ્મિતાની લડાઈ છે. એક બાજુ અહંકારી સત્તાધીશો છે અને એક બાજુ અસ્મિતા, નારી શક્તિ, નારી સન્માન, નારી ગૌરવ માટે ઝઝુમતો ક્ષત્રિય સમાજ છે. આ બેની લડાઈ છે. અધર્મ અને ધર્મની લડાઈમાં મા ભગવતી એ અમને.
પ્રાર્થના કરી અને અમે આજે ધર્મરથની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ.
શું સંદેશ આપવા જઈ રહ્યો છો પ્રજાને?
પ્રજાને અમારો એ જ સંદેશ કે 24 તારીખથી શરૂ કરેલું સંમેલન, ઉપવાસ, ધરણા, અત્યારે હાલ પણ દરેક જિલ્લાઓમાં અમારી ક્ષત્રિય સમાજની બહેનો એ છેલ્લા 5 દિવસથી પ્રતિક ઉપવાસ કરી રહી છે. જિલ્લા વાઇઝ સંમેલનો પછી રતનપર રાજ.